સુરેન્દ્રનગર ભાજપ મહિલા મોરચાનું સંમેલન યોજાયું. ચૂંટણીને લઈને મહિલા મોરચો મેદાને આવ્યો. ઘરે ઘરે જઈને મહિલાઓ ચૂંટણી પ્રચાર કરશે, સરકારી યોજનાઓની માહિતી આપશે.
સુરેન્દ્રનગર લોકસભાના મહિલા મોરચા દ્વારા આયોજિત આજે મહિલા સંમેલનમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે, ત્યારે અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, અમારા મહિલા મોરચાના ઝોનના પ્રભારી ડોક્ટર ઉર્વશીબેન પંડ્યા, અહીંયા અમારા પ્રભારી એવા રક્ષાબેન તથા અમારા મહિલા મોરચાના અધ્યક્ષ રમીલાબેન મકવાણા, એમની સંપૂર્ણ ટીમ આજે ખૂબ મહેનત કરીને ખૂબ મોટી સંખ્યામાં લોકસભાની સુરેન્દ્રનગરના ખૂણે ખૂણેથી અહીંયા બહેનો પ્રેસિડેન્ટ હોટેલ ખાતે સુરેન્દ્રનગર ખાતે ઉપસ્થિત રહી છે.